નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલમાં જ ટેલિવૂડ એક્ટ્રેસ હિના ખાને પોતાના મિત્ર સાથે લગ્ન કર્યા. હવે આ રિલેશનશિપ તેમણે ખૂબ પ્રસન્નતાથી વધાવી પણ લીધો. હવે હાલમાં જ જ્યાં હિના ખાનના લગ્ન પછી તેઓ ચર્ચામાં છે, એક અન્ય કારણ પણ છે કે તેઓ હાલ ચર્ચામાં છે. તો ટીવી એક્ટ્રેસ હિના ખાને પોતાના બોયફ્રેન્ડ રોકી જયસ્વાલની સાથે લગ્ન કર્યા છે. હવે તેમનો જે સંબંધ છે એ 13 વર્ષનો છે. 13 વર્ષથી ચાલતા આ સંબંધને આ કપલે એક નવું નામ આપ્યું, જેનાથી તેમના ફેન્સ પણ ખૂબ ખુશ છે. તો હિના ખાન અને રોકી જયસ્વાલને ઇન્ટિમેટ સેરેમનીની અંતર્ગત લગ્ન કર્યા. હવે આ લગ્ન તો થઈ ગયા, આ બધા વચ્ચે બંને આધ્યાત્મિક ગુરુ શ્રી શ્રી રવિશંકરને મળવા માટે પહોંચી ગયા. હવે તેઓ રવિશંકર મહારાજને મળ્યા પણ ખરા અને એમને ઘણા પ્રશ્નો પણ પૂછ્યા. હિના અને રોકીએ શ્રી શ્રી રવિશંકરને પ્રેમ, નફરત, ધાર્મિક એકતા, રોમેન્ટિક પ્રેમ અને તંદુરી ચિકન ખાવા સુધીના ઘણા પ્રશ્નો કર્યા. હવે આ બધા જ પ્રશ્નોના જવાબ તેમને ગુરુજી પાસે મળ્યા. હવે આ બધાની વચ્ચે રોકીએ પૂછી કાઢ્યું કે એવું કેમ માનવામાં આવે છે કે વેજીટેરિયન ડાયટ અને નોન વેજીટેરિયન ડાયટથી સારું મનાય છે? હવે આમાં શું એવી વાત છે? શું અલગ અલગ નજરિયો હોઈ શકે? શું આ વાત સાચી છે? પણ આમ જોવા જઈએ તો ફળ અને શાકભાજીમાં પણ તો જીવ હોય છે, કારણ કે જેણે પણ તંદુરી ચિકન ખાધું હશે એ જાણતા જ હશે કે આ સાચા પ્રેમથી ઓછું નથી. શું તમે ક્યારે પણ ચિકન ખાધું છે? શું ક્યારેક ક્યારેક આત્મજ્ઞાન માટે ત્યાગ જરૂરી છે? હવે આ પ્રશ્ન પર ગુરુજીએ પણ જવાબ આપ્યો. તેમણે કહ્યું કે મેં ક્યારે પણ મીટ નથી ખાધું. હવે આ દિવસોમાં દુનિયા વિગન ડાયટની તરફ વધી રહી છે. વિજ્ઞાનનું કહેવું છે કે શાકાહારી ખાવાનું માણસો માટે સારું, વધારે બહેતર મનાય છે. હવે તમારે એ સમજવું પડશે કે ધરતી ઉપર સૌથી તાકાતવર જાનવર કોઈ હોય તો તે છે હાથી, ગાય અને ઘોડા, જે શાકાહારી છે. હવે માણસ પાસે પાચનના હિસાબનું વિજ્ઞાન રહેતું હોય છે, જે સરળતાથી પચવાવાળું જે ખોરાક હોય આપણે એ જ ખાવો જોઈએ. જ્યારે તમે નોનવેજ ખાઓ છો ત્યારે એને પચવામાં 8થી 10 કલાક લાગે છે. હવે ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે આના કરતાં વેજીટેરિયન ડાયટ છે એ ખૂબ સારું છે. શ્રી શ્રી રવિશંકરે એમ પણ કહ્યું કે આધ્યાત્મની રસ્તા ઉપર જો ચાલવું હોય તો તમારે વેજીટેરિયન હોવું જરૂરી છે, પરંતુ લોકો એક સમય ઉપર નોનવેજ છોડી જ દે છે. શ્રી શ્રી રવિશંકરને એ પણ પૂછવામાં આવ્યું કે ક્યારે તમને પ્રેમ થયો છે? હવે આ પ્રશ્ન પર તેમણે કહ્યું કે ઘણીવાર લોકો દિલ તૂટ્યા પછી જ બાબા બને છે, પરંતુ તેમની સાથે એવું કંઈ થયું જ નથી.
તો જ્યારે રોકી જયસ્વાલ અને હિના ખાન શ્રી શ્રી રવિશંકર મહારાજ પાસે પહોંચ્યા હતા ત્યારે તેમણે ઘણા બધા પ્રશ્નો પણ પૂછ્યા હતા. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.